પાદરામાં એક અનોખો બનાવ સામે આવ્યો છે. છેલ્લા 10 વર્ષથી પોતાના આધાર કાર્ડ માટે ધક્કા ખાતી સવિતાબેન રૈજીભાઈને આખરે આધાર કાર્ડ પ્રાપ્ત થયું છે. પ્રાપ્ત વિગતો અનુસાર કરખડી ગામની તળપદા સમાજની સવિતાબેન ટેકનિકલી ખામીઓના કારણે લાંબા સમયથી આધાર કાર્ડ મેળવવામાં નિષ્ફળ રહી હતી, જેના કારણે સવિતાબેનને સરકારી લાભ, બેંક ખાતું સહિત સરકારી કામકાજો કરાવવામાં ભારે મુશ્કેલી વેઠવી પડતી હતી. જેઓ આધાર કાર્ડ કઢાવવા માટે છેલ્લા 10 વર્ષ ઉપરાંતથી સરકારી કચેરીઓના ધક્કા ખાઈ રહ્યા હતા અને અંતે તેમણે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાનો સંપર્ક કર્યો. ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના પ્રયત્નો અને ટેકનિકલી કવરેજીના નિરાકરણ બાદ સવિતાબેનને પોતાનું આધાર કાર્ડ મળી રહ્યું છે. આજરોજ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના જનસેવા કાર્યાલય ખાતે તેમને આધાર કાર્ડ અપાયું અને સવિતાબેને હર્ષ વ્યક્ત કરતા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાનો આભાર માન્યો. 10 વર્ષથી બાકી રહેલા દસ્તાવેજ હવે પૂર્ણ થતાં સવિતાબેનનો રાહતનો શ્વાસ જોવા મળ્યો છે.
પાદરા તાલુકાના કરખડી ગામના રહેવાસી સવિતાબેન તળપદા, કે જેઓનું આધાર કાર્ડ છેલ્લા 10 વર્ષથી બનતું નહોતું, જેના કારણે તેમને સરકારી સહાયો મેળવવામાં, બેંક ખાતું ખોલાવવામાં ખૂબ જ તકલીફ પડતી હતી. જેથી તેમને 10 વર્ષ સુધી જે તે કચેરીઓમાં ધક્કા ખાધા. ત્યારબાદ તેમને મારો સંપર્ક કર્યો હતો અને તેમને પોતાની આપવીતી જણાવી હતી, જેથી કરીને મેં તાત્કાલિકપણે તેમનું આધાર કાર્ડ બની જાય તેના માટેના પ્રયત્નો કર્યા હતા. ટેકનિકલ ખામીના લીધે તેમનું આધાર કાર્ડ એ છેલ્લા 10 વર્ષથી બનતું નહોતું અને તેમને તેની પૂરી માહિતી પણ નહોતી, જેથી કરીને 10 વર્ષ સુધી તેમને તમામ સહાયથી તેઓ વંચિત રહ્યા છે. તેમને મારો સંપર્ક કરતા મેં તાત્કાલિક ધોરણે તેમને જે ટેકનિકલ ખામીઓ હતી તેમને સાથે રાખીને તે તમામ દૂર કરી અને તેમનું આધાર કાર્ડ તાત્કાલિક ધોરણે તેમને અપાવ્યું છે. આ આધાર કાર્ડ મળવાથી તેમને સરકારી તમામ સહાયોનો લાભ હવેથી મળતો થઈ જશે.
રાવજીભાઈ, અમને કાર્ડ અમારી પાસે હતું નહીં. અમે કાર્ડ કાઢવા માટે ધારાસભ્યને માંગ કરી. ધારાસભ્યએ અમને કીધું કે આજે આ આગળ ઇન્કવાયરી કરીને અમે પણ કાઢી જ નાખીશું. પણ આજે ધારાસભ્યએ અમને હાથમાં અમારું કાર્ડ હાથમાં આપ્યું. આજે અમને તકલીફ હતી.
આના કારણે તમને શું શું તકલીફ?
અમને બેંકમાં અમારું એ નહોતું નીકળતું એનો ને પછી અમે જ્યાં પણ ધક્કા ખાધા ત્યાં અમને આ આધાર કાર્ડની કારણે અમારું કોઈ પણ કામ અમારું બનતું નહોતું. એના કારણે અમે ધારાસભ્યની હાથે અમે માંગ કરી. અમને ધારાસભ્યએ કાઢી ને અમને આપ્યું છે.
શું નામ તમારું? શું?
હે, અમારા ધારાસભ્યનું જય જયકાર ને જય જય આભાર. અમારું સારું થવું જોઈએ અને આવા ધારાસભ્ય આવે નહીં ફરી એ હોય પણ આવી જવા જોઈએ, અમને વિનંતી છે.